વ્યક્તિગત બ્લોક હોવાથી વ્યક્તિનો વિકાસ ગામનો વિકાસ થશે નથી તેથી અમે ઠરાવ પણ કરાવ્યો છે કે પંચાયત ઓનર બને અને પરવેનાદાર બને તો પણ ભૂસ્તર ખાતું કેવી રીતે આગળ વધીને બ્લોકની ફાળવણી પ્રોસીજર ચાલુ કરી દીધેલ છે જે અમને માન્ય નથી તે પછી અમે ઠરાવ બાવીસ નંબરનો આપ્યો કે દેવડિયા ગ્રામના ઈસમોને જ મળે છતાં પંચાયતે ઠરાવને પણ ભૂસ્તર ખાતું ઉપરવટ જઈને ચાલે છે અને તેવીસ નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો હતો એને પણ ધોળીને પી ગયા તો પંચાયતના ને ઉપર જવાનો બંધારણમાં તથા સંવિધાનમાં કોઈ જોગવાઈ નથી તો ભારત એક લોકશાહીથી ચાલતો દેશ છે અને સંવિધાનથી ચાલતો દેશ હોય તો ભારતના બંધારણને સંવિધાનને સિસ્ટમને જ જો ધોળીને પી જતું હોય તંત્ર તો આમ જનતા ન્યાય માટે ન્યાય માટે ક્યાં જશે અને એના માટે સિસ્ટમની વિરુદ્ધ ચાલતું હોય અને એ સિસ્ટમને ધોળીને પી જતા હોય તો ફ્રોડ ઠરાવ એક બે નથી અને ગ્રામલોકોને જાણ નથી કરી પછી બે તારીખને બદલે સાત તારીખે એ લોકો જે પંચાયતનું બાજુમાં નિશાન નવું ઉદઘાટન કરવા માટે ગામ ભેગા થયેલા એને ગ્રામ સભા નક્કી કરી અને ફ્રો ઠરાવ અત્યારે પ્રોસિજર ચાલુ કરી છે એ ઠરાવ રદ બદલ થવો જોઈએ અને ફ્રોડ ઠરાવની કલેક્ટર શ્રી સાહેબ તપાસ કરે અને દેવિયા ગ્રામજનોને ન્યાય મળે એવી અપેક્ષા સાથે જય હિન્દ જય ભારત વીરમુથી મારું નામ રાઠક અજવાઈ ભલુભાઈ છે અને આ ફ્રોડ ઠરાવની હું વારંવાર રજૂઆત કરી છે કોઈ તંત્રએ ધ્યાન દોરેલ નથી આમ પંચાયતમાં સભ્ય તરીકે બોલું છું જે આ ઠરાવ કરવામાં આવેલ છે એ ઠરાવ રદ બદલ થવો જોઈએ બધા સરપંચ અને ગામના મારું નામ રાઠા શૈલેષ છે દસમા વર્ડ માં પીલાબેન શૈલેષભાઈ ઘર છું તારીખ બે સાત બે હજાર ના રોજ ઠરાવ કરવામાં આવે ગ્રામસભા ભરવાની હતી પણ તે રદ કરીને તારીખ સાત દસ બે બે હજાર ત્રેવીસના રોજ ફ્રોડ ઠરાવ કરેલો છે એ ફ્રોડ ઠરાવ ને મેં વારંવાર રજૂઆત કરી છે તંત્રને પણ તે હજુ સુધી ઠરાવ રદ કરેલ નથી કલેક્ટર માં તાલુકામાં જિલ્લામાં મરાઠવા શૈલીશ ઠરાવ પણ હમણાં કહી વગર ઠરાવ કરી નાખી લઈશ રદ બાદલ કરવા Mamá, mante.